એવું.
આપણી સાથે અન્ય યુવક છે, એને પણ પૂછવાના પ્રશ્ન કે આ પીડિતા પાયલ મુદ્દે રાજકારણ ગરમાઈ ગયું છે, હવે ત્યારે ભાજપ કોંગ્રેસ વર્સેસ કોંગ્રેસ થઈ ગયું છે, શું કહેશો?
ખરેખર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ એવું કાંઈ છે નહીં. આ એક ગુજરાતની દીકરી માટેની લડાઈ છે, દીકરીને ન્યાય અપાવવા માટેની લડાઈ છે. ભાજપની અંદરો અંદરની લડાઈમાં નિર્દોષ દીકરીને જે ભોગ બનાવી છે, એમાં એને ફીટ કરી છે અને પોલીસે જે ગંભીર રીતે ભૂલ કરી છે, દીકરીને રાત્રે 12:15 વાગે એની ઘેરેથી ઉઠાવી લીધી, એનું સરઘસ કાઢવામાં આવ્યું, એસપી પણ આમાં સામેલ છે અને આ દીકરીને પટ્ટે પટ્ટે માર મારવામાં આવ્યો. હું અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહેવા માંગુ છું કે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ તમને ચેલેન્જ મારી હતી ગઈકાલે રાત્રે 6 વાગે કે આવો, તમારી ઉપર જે આરોપ લાગ્યા છે રેતી દારૂના હપ્તાના, અને તમે જો સાચા હો અને આરોપ જો ખોટા હોય તો રાજકમલ ચોકમાં આવો, ડોક્ટર જીવરાજ મહેતા ચોકમાં આવો અને જાહેરમાં ચર્ચા કરવા માટે અમે તૈયાર છીએ. પણ ગઈકાલે કૌશિક વેકરીયા આવ્યા નહીં, ઠેઠ 8 વાગ્યા સુધી એની રાહ જોઈ હતી. કૌશિક વેકરીયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે, એનો ફોન પણ બંધ છે, કોઈ મંત્રીના શરણમાં જઈને બેસી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મેટરમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયા સામેલ હોય અને પત્રમાં જે આક્ષેપ કર્યા છે દારૂ રેતીના, એ ક્યાંક ને ક્યાંક મહદઅંશે સાચા ઠરતા હોય એવું સ્પષ્ટ ફલિત થાય છે.
તમે માનો છો કે ખરેખર આક્ષેપો છે તે ખરેખર સાચા છે?
100% અમરેલીની અંદર, અમરેલી જિલ્લાની અંદર બે ફાર્મ છે એ રેતીનું ખનન થઈ રહ્યું છે, બે ફાર્મ ગામડે ગામડે દારૂ વેચાઈ રહ્યો છે. આ પોલીસ અને ભાજપના નેતાઓ વગર શક્ય નથી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ અને પોલીસ એ ખુલ્લેઆમ હપ્તા લે છે. ખુદ ભાજપના જ કદાવર નેતાઓએ આક્ષેપ કર્યા છે 2 મહિના પૂર્વે ડોક્ટર કાનાબાર સાહેબે કે ભાઈ 1.5થી 1.75 કરોડનો હપ્તો ટાવર રોડે એક દુકાને લેવામાં આવે છે. તો ભાજપના નેતા, ભાજપના પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા એ પણ જો અવાજ ઉઠાવતા હોય, એટલે ક્યાંક ને ક્યાંક આમાં મહદ અંશે સત્ય છે એ જાણે છે. લોકો પણ સમજે છે કે પોલીસ અને ભાજપના નેતાઓના હપ્તા વગર અમરેલી જિલ્લામાં રેતી અને દારૂ વેચવો શક્ય નથી. એટલે ભાજપના નેતા સામે, કૌશિક વેકરીયા સામે જે આક્ષેપ થયા છે એ ક્યાંક ને ક્યાંક મહદ અંશે 100% સાચા ઠરતા હોય એવું સાબિત થાય છે.